તો અમે આપણા માટે હર વખતે નવી નવી અનલિમિટેડ ગુજરાતી જગ્યા હોય છે કે ગુજરાતી થાળીની એ લાવતા હોઈએ છીએ, અને આ વખતે એકદમ નવી એવી જગ્યા લઈ આવ્યા છે કે ઘણા ટાઈમથી સાધુ વાસવાણી રોડ ઉપર ફેમસ છે, જય સોમનાથ રેસ્ટોરન્ટ. તો સાધુ વાસવાણી રોડ અહીંયા જોઈ લઈએ. સાધુ વાસવાણી રોડ ઉપર તમે આવશો ને થોડાક આગળ યુનિવર્સિટી રોડ સાઈડથી આવો એટલે લેફ્ટ સાઈડ જ તમને જે છે એ આ રેસ્ટોરન્ટ મળી રહેશે, જય સોમનાથ. અહીંયા એકચ્યુઅલી સાઉથ ઇન્ડિયન પણ રાત્રે મળે છે, પણ અત્યારે ગુજરાતી જે અનલિમિટેડ થાળી છે ને એ કવર કરવા માટે આવ્યા છીએ. તો ટોટલ કેટલી વસ્તુ મળે છે, કઈ રીતે બનાવે છે, એ આ વિડીયોમાં જોશું. So let's roll. અરે યાર, હાલ આવતો પાછો હાલ. અહીંયા જો રોટલીનું જે છે એ મશીન છે ઓટોમેટિક અહીંયા, કેમ કે આ લોકો બલ્કમાં બનાવતા હોય, બહુ કસ્ટમર હોય એના કારણે તો આમાં ઓટોમેટિક જે છે એ શેપ અપાઈ જાય છે. તમે આમાં જોઈ શકો છો, આમાં ગોળીનું નાખી દીધું છે અને નીચે જે છે એ શેપ અપાઈ જશે. એક સરખી રોટલી બને, બધું એક જ શેપમાં, અને જરા પણ ટાઈમ જે છે એ વેસ્ટ થાય નહીં. અને એકદમ ફૂલાયેલી છે. જો ફુલકા રોટી આને આપણે પ્રોપર કહી શકીએ, એકદમ લિટરલી ફૂલાઈ છે. તમે જો નજીકથી તમે જોઈ શકો છો. અને પૂરેપૂરું જે છે એ સ્વચ્છતા જે છે એ મેન્ટેન થાય છે, હાઇજીનનું પૂરું ધ્યાન રાખવામાં આવે. એ પણ આમાં ચોખ્ખે ચોખ્ખું આપણને લાઈવ જ બતાવી દીધું તમને. અને હજી પણ અમારે શું બનાવવા હજી અહીંયા જો આ બધા શાક જે છે એ ગોઠવાઈ ગયા છે, ગરમા ગરમ તૈયાર થઈ ગયા છે. હમણાં આપણે ભાઈ આવે એટલે ને પૂછે કઈ કઈ ક્યાં ક્યાં શાક છે એ બધા રેડી. ટોટલ 6 પ્રકારના શાક છે ને ભાઈ? ઓકે ઓકે, 4 છે. આ જો ઊંધિયું છે, પછી આપણે આ છોલે ચણા છે, આ છે રસા, આ છે ઢોકળી, રજવાડી ઢોકળી, અને આ છે રસાવાળા બટાકા, જોરદાર રસો તમે જુઓ એકદમ મસ્ત. અને આમાં છે દાળ
દાળ પણ ગુજરાતી દાળ હો.
રેડી, ભાત છે અને ડુંગળી અને આ કોબીજ અને ગાજરનો સલાડ. અને આ પાર્સલ ચાલુ છે ને. તમે જોવો આમાં પાર્સલ એ બધાય વ્યવસ્થિત ડબ્બામાં બધાય શાક ને દાળ ને બધું પેક થઈ જાય છે આવી રીતે.
બોલો, આ જે છાશ છે એ આવી રીતે બોટલમાં આવે છે પાર્સલ માટે. અને આમાં છે રોટલી. ચાલુ છે. આ છે ગરમા ગરમ દાળ. જો, મસ્ત બની ગઈ છે દાળ રેડી.
આ અમારી ગુજરાતી સ્પેશિયલ દાળ છે અને તમને ઘર જેવો ટેસ્ટ આવશે આ દાળમાં. એક વાર કરવા તમે જરૂર આવજો. ઉતરે છે અત્યારે.
ચાલો.
રોટલી પૂરી.